દિવાળી તેમજ પડતર દિવસ અને નૂતન વર્ષને લઈ અનેક ધાર્મિક સ્થળો પર યાત્રાળુનો મોટા પાયે ઘસારો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ સંત શિરોમણી બજરંગદાસ બાપાના યાત્રાધામ બગદાણામાં મોટા પ્રમાણમાં યાત્રાળુનું ઘોડાપૂર જોવામાં મળી રહ્યું છે. સતત 3 દિવસથી લાખોની સંખ્યામાં માનવ મેરામણ બાપાના દર્શન કરવામાં માટે આવી રહ્યા છે. આશ્રમ તરફથી તમામ સુવિધા કરવા આવી રહી છે. ખાસ પોલીસ બંદોબસ્ત તેમજ મહાપ્રસાદ, ચા, પાણી, નાસ્તો તેમજ અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ખાસ અનેક પ્રકારની લાઇટ ડેકોરેશન તેમજ અવનવા ફૂલોથી આખું જ આશ્રમ શોભાવિત કરવામાં આવી રહ્યું છે. સંયમ સેવકો મોટો સંખ્યામાં સેવા માટે ખડેપગે માનવ સેવા કરાવવા માટે અડીખમ વ્યવસ્થામાં જોવા મળી રહ્યા છે. ખાસ વાહન પાર્કિંગ વ્યવસ્થા અલગથી કરવામાં આવી રહી. ટ્રાફિક નિયંત્રણમાં ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.